છઠ્ઠી એપ્રિલ ભાજપના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે સાબરકાંઠા અરવલ્લી સાંસદ શોભનાબેન બારૈયા તથા પ્રાંતિજ તાલોદના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા પોતાના નિવાસસ્થાને ભાજપનો ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. તો સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા પોતે પોતાના ઘરે ધ્વજ લહેરાવી ભાજપ કાર્યકરો સાથે પોતાની સોસાયટીમાં ભાજપના ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો સોસાયટીના રહીશો દ્વારા પોતાના ઘરે ભાજપનો ધ્વજ લહેરાવ્યો હતો, ત્યારે આખો વિસ્તાર કેસરિયા કમળથી ખીલી ઉઠ્યો હતો. તો આ પ્રસંગે રામનવમીનો તહેવાર હોય સાબરકાંઠા અરવલ્લીના લોકો સહિત પ્રાંતિજ તથા તાલુકાના લોકોને સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા લોકોને રામનવમીની શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવી હતી.
ઓકે.
આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને સાથે સાથે યોગાનુયોગ રામનવમી પણ છે. એટલે સૌથી પહેલાં તો દેશવાસીઓને, રામ ભક્તોને જય શ્રી રામ અને રામનવમીની સૌને હાર્દિક શુભકામનાઓ. ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. આજે સૌ કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ છે. ઘરે ઘરે ભારતીય જનતા પાર્ટીના અમે આજે ઝંડા આપ્યા છે અને સૌએ પોતાના ઘર ઉપર ઝંડા લહેરાવીને એક ભારતીય જનતા પાર્ટી તરફ એમનો જે લગાવ છે, એમનો જે વિશ્વાસ છે, એમનો જે ભારતીય જનતા પાર્ટી પરનો લગાવ અને વિશ્વાસ આવનારા સમયમાં સૌ કાર્યકર્તાઓમાં એક જોશ પૂરે છે અને સૌએ સાથે મળીને હજુ પણ ભારતીય જનતા પાર્ટીને વધારેમાં વધારે મજબૂત કરવાના નેમ સાથે સૌએ એકબીજાની સાથે રહી અને આજે ભાજપનો સ્થાપના દિવસ ઉજવ્યો છે.
ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.